જુઓ ધારી આઈ.સી.આઈ.સી.આઈ બેંક મેનેજરના કારનામા, પોતાની જ બેંકમાં કરી ચોરી. જાણવા મળતી વિગત મુજબ ધારી આઈ.સી.આઈ.સી.આઈ બેંકમાં બ્રાન્ચ મેનેજરમાં નોકરી કરતા અમરેલીના શૈલેષભાઈ ગઢિયાને શું કમૂતી સૂજી કે પૈસાની જરૂર પડી, પોતાની બેંકમાં બીજા કર્મચારીના ખાનામાં રાખેલ રોકડ રકમ 6,65,000 રૂપિયા ચોરી લીધા અને ધારી પોલીસને જાણ કરતા પીઆઈ દેસાઈ સાહેબ અને તેમના પોલીસ સ્ટાફ તાત્કાલિક પહોંચી તપાસ કરતા આ પૈસા બેંક મેનેજર શૈલેષભાઈ ગઢિયાએ ચોરી કરેલનું જણાઈ આવતા ધરપકડ કરી પૂછપરછ કરાતા પૈસા કાઢી આપેલ. પણ લોકો પૂછી રહ્યા છે કે આ પૈસા બેંકમાં આવ્યા ક્યાંથી? શું બધા કર્મચારીઓને ખબર છે કે આ રોકડ બેંકમાં રાખી અમુક લેભાગુ તત્વો એક મોટું ષડયંત્ર કરી રહ્યા છે? જે ખેડૂત બેંકમાં લોન કે અન્ય પૈસા બેંકમાં નવા જૂનું ખાતું કરવા આવે તો બેંકમાંથી કર્મચારીઓને આ બેંક મેનેજર પૈસા આપી 2-3 દિવસનું મસ્ત મોટું વ્યાજ વસૂલતા હતા. આની ઉપલા લેવલથી આઈ.સી.આઈ.સી.આઈ બેંકના સાહેબો તપાસ કરે તો મસ્ત મોટું કૌભાંડ બહાર આવે તેમ છે. લોકો કહી રહ્યા છે કે આ બેંક ઉપર વિશ્વાસ કે મૂકો જેના કર્મચારીઓ ચોર હોય. મેનેજર શૈલેષભાઈને પૈસાની શું જરૂર પડી તે પણ એક તપાસનો વિષય છે, કારણ કે તેમના ઘરેથી શૈલેષભાઈના ધર્મપત્ની પણ નિશાળ કે મોટી શાળામાં ટીચરની અમરેલીમાં નોકરી કરે છે, તેમનો પગાર પણ મસ્ત મોટો છે. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.